નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, જાણીશું અત્યારના તાજા અને મહત્ત્વના હવામાન સમાચાર. મિત્રો, ચેનલમાં નવા હોય તો ખાસ કરીને વિડીયોને દિલથી એક લાઇક કરી Khedut Info YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી મિત્રો તમને દરરોજના તાજા અને મહત્ત્વના હવામાન સમાચાર છે જે અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. મિત્રો, ડિસેમ્બરના બાકી દિવસોમાં ગાત્રોજ થીજવટી ઠંડી અને માવઠું આવશે. તારીખો સાથે anbalal પટેલની ઘાતક આગાહી સામે આવી છે. વાત કરીએ તો ડિસેમ્બરની શરૂઆતમાં તાપમાન સામાન્ય છે અને પવનની દિશા બદલાઈ રહી છે, જેના કારણે વારંવાર તાપમાનમાં વધઘટ થતી જોવા મળી રહી છે. આવામાં મિત્રો, હવામાન નિષ્ણાત anbalal પટેલે ડિસેમ્બર મહિનામાં ગુજરાતનું હવામાન કેવું રહેશે તે અંગેની ઘાતક આગાહી સામે આવી છે. ગુજરાતમાં ઉત્તર પૂર્વના પવનો ફૂંકાઈ રહ્યા છે. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી 3 દિવસમાં 2થી 3 ડિગ્રી તાપમાન વધી જશે, પરંતુ 3 દિવસ બાદ ફરી પવનની દિશા બદલાશે અને 3થી 4 ડિગ્રી તાપમાન ઘટી જશે. સામાન્ય રીતે ગુજરાતમાં ડિસેમ્બર અને જાન્યુઆરીમાં તાપમાન ગગડતું હોય છે, જેના કારણે કડકડતી ઠંડીનો અહેસાસ થતો જોવા મળતો હોય છે. પરંતુ ચાલુ વર્ષે ડિસેમ્બરની શરૂઆતમાં પણ તાપમાન સામાન્ય છે અને પવનની દિશા બદલાઈ રહી છે, જેના કારણે વારંવાર તાપમાનમાં પણ વધઘટ થતી જોવા મળી છે. અરબી સમુદ્ર અને બંગાળના ઉપસાગરનો ભેજ આવવાના કારણે 4થી 5 ડિસેમ્બરથી વાદળો આવશે, જેના કારણે મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ અને સામાન્ય વરસાદના છાંટા પડવાની શક્યતાઓ જોવા મળી શકે છે. અમુક વિસ્તારોની અંદર મિત્રો વાદળ પણ આવવા માંડ્યા છે. આ ઉપરાંત 15થી 17 ડિસેમ્બરના રોજ વાદળો આવી શકે છે અને ડિસેમ્બરના અંતમાં પણ હળવું માવઠું થશે તેવી શક્યતાઓ છે. વધુમાં જાણીએ તો 10થી 11 ડિસેમ્બરમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતા ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, કચ્છ અને સૌરાષ્ટ્રમાં ઠંડીનું જોર વધુ પકડશે. આ સાથે તાપમાન 11થી 12 ડિગ્રીએ પહોંચી જશે. 16થી 20 ડિસેમ્બરના રોજ મિત્રો મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે, જેના કારણે ગાત્રોજ થીજવતી ઠંડી પડશે.